નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી વીઆર બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને એરંડા બજારના ભાવમાં આજે ભાવ વધારો થયો કે ઘટાડો, સાથે જ ગુજરાતના તમામ માર્કેટના એરંડાના બજાર ભાવ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રાજકોટ 1270થી 1321, ગોંડલ 1000થી 1326, જુનાગઢ 1150થી 1305, જામજોધપુર 1250થી 1306, ઉપલેટા 1200થી 1300, વિસાવદર 1075થી 1251, મહુવા 1110થી 1266, અમરેલી 1231 રૂપિયા, જસદણ 1280થી 1380, વાંકાનેર 1290થી 1291, ભચાઉ 1310થી 1318, દશાપાટડી 1300 રૂપિયા, ડીસા 1303થી 1320, ભાભર 1300થી 1325, પાટણ 1290થી 1337, ધાનેરા 1290થી 1326 રૂપિયા, સિદ્ધપુર 1280થી 1332, હિંમતનગર 1333થી 1342, કુકરવાડા 1375થી 1326, મોડાસા 1300થી 1314 રૂપિયા, થરા 1314થી 1330, દહેગામ 1290થી 1310, ભેલડી 1311થી 1326, કલોલ 1331 રૂપિયા, ગોજારિયા 1290થી 1320, કડી 1300થી 1325, વિસનગર 1231થી 1335, પાલનપુર 1310થી 1330 રૂપિયા, મહેસાણા 1260થી 1326, વિજાપુર 1320થી 1341, હારીજ 1270થી 1330, માણસા 1335 રૂપિયા.